gujarat vidhansabhaના ચોમાસુ સત્રનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે congress નેતા જીગ્નેશ મેવાણીને ગૃહમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. જીગ્નેશ મેવાણીએ રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ, મોરબી કાંડ, હરણી બોટ કાંડ તથા તક્ષશિલા અગ્નિકાંડ સહિત જસદણની પીડિતા મુદ્દે ડિબેટ કરી તેને લાઈવ કરવાની વાત કરતા હોબાળો થયો હતો અને જીગ્નેશ મેવાણી વેલમાં ઘસી આવ્યા હતા. ત્યારબાદ અધ્યક્ષે જીગ્નેશ મેવાણીને કહ્યું હતું કે તમે બંધારણનું અપમાન કરવાનું બંધ કરો અને કાયદાનું પાલન કરો. ત્યારબાદ અધ્યક્ષે જીગ્નેશ મેવાણી ગૃહમાંથી બહાર જવાનો આદેશ આપ્યો હતો, જેથી તે ગૃહમાંથી walkout કરી બહાર નીકળી ગયા હતા. જીગ્નેશ મેવાણી media સાથે વાત કરતા જણાવ્યું હતું કે હોદ્દેદારોએ ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને બહાર મૂકવાનું આવેદનપત્ર આપી માંગણી કરી હતી. સીબીઆઈ અથવા નોન કરપ્ટ અધિકારીઓની તપાસ સોંપો, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને અમારી માંગણી છે કે પીડિતોને એક કરોડનું વળતર ચૂકવો. આ પ્રકારની માંગણી મોરબીના પીડિતો, તક્ષશિલા પીડિતો, હરણીકાંડના પીડિતોની છે. બળાત્કારના દુષ્કર્મનો ભોગ બનેલા જસદણની દીકરી બાબતે ભારતીય જનતા પાર્ટી એક મહિલા આગેવાન media સમક્ષ એકથી વધારે વખત સ્ટેટમેન્ટ આપ્યા છે. તેઓ પાસે જસદણના રાજકોટ જિલ્લાના બળાત્કારનું ભોગ બનેલી બીજી છ દીકરીઓની માહિતી છે. તો gujaratમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, આગેવાનો દ્વારા શા માટે દીકરીઓ પર બળાત્કાર થાય અને ભાજપના ભ્રષ્ટ નેતાઓ અને તેમના ચહિત અધિકારીઓ મિલીભગતને કારણે અમદાવાદની શ્રેય હોસ્પિટલ, ભરૂચની એક હોસ્પિટલ, રાજકોટ ટીઆરપી કાંડ, મોરબી કાંડ, હરણીકાંડ, તક્ષશિલા અગ્નિકાંડ જેવી ઘટનાઓ બસો ચાલીસથી વધુ લોકો હોમાયા છે.
સત્યાવીસ લોકો હોમાયા. એના પીડિત પરિવારોએ ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને બાર મુદ્દાનું આવેદનપત્ર આપીને માગણી કરેલી કે સીબીઆઈ અથવા તો નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને સતત અમારી માગણી છે કે પીડિતોને એક કરોડનું વળતર ચૂકવો. આ જ પ્રમાણેની માગણી મોરબીના પીડિતોની, તક્ષશિલાના પીડિતોની અને હરણી કાંડના પીડિતોની છે. બળાત્કારનો, દુષ્કર્મનો ભોગ બનેલી જસદણની દીકરી બાબતે ભારતીય જનતા પાર્ટીના એક મહિલા આગેવાને media સમક્ષ એકથી વધારે વખત સ્ટેટમેન્ટ આપ્યા છે કે તેઓ પાસે જસદણમાં, રાજકોટ જિલ્લામાં બળાત્કારનો ભોગ બનેલી બીજી છ દીકરીઓની માહિતી છે. તો gujaratમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નેતાઓ દ્વારા શા માટે દીકરીઓ પર બળાત્કાર થાય છે અને ભાજપના ભ્રષ્ટ નેતાઓ અને એમના ચહિતા અધિકારીઓની મિલીભગતના કારણે અમદાવાદની શ્રેય હોસ્પિટલ, ભરૂચની એક હોસ્પિટલમાં લાગેલી આગ, રાજકોટનું ટીઆરપી ગેમિંગ ઝોન, મોરબી કાંડ, તક્ષશિલા હરણીકાંડ, આ બધા કાંડોમાં થઈ બસો ને ચાળીસથી વધારે લોકો હોમાયા. આ પીડિતો પોતાની વેદનાને લઈને અમારી સાથે gujarat ન્યાય યાત્રામાં પણ આપ જાણો છો એમ જોડાયા છે.